આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. રાજ્યમાં કરદાતાઓની સંખ્યામાં એકસો પિસ્તાલીસ ટકાનો વધારો થયો છે. વિધાનસભામાં નાણાં વિભાગની અંદાજપત્રીય માંગણીઓ રજૂ કરતા નાણામંત્રી કનુ દેસાઈએ જણાવ્યું કે રાજ્યમાં કુલ બાર લાખ છેતાલીસ હજાર પાંચસો એક્યાસી કરદાતા નોંધાયા છે. વધુમાં તેમણે જણાવ્યું કે રાજ્યના જાહેર દેવાના પ્રમાણમાં ઉત્તરોત્તર ઘટાડો થતા વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં રાજ્યનું જાહેર દેવું પંદર પોઈન્ટ અઠાવન ટકા થવાનો અંદાજ છે, જે સત્યાવીસ પોઈન્ટ દસ ટકાની નિયત મર્યાદા કરતાં ઘણું ઓછું છે. જીએસટી રિટર્ન ફાઇલિંગ અને ઈ વે બિલ ચકાસણીમાં ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ સ્થાને છે. તેમણે જણાવ્યું કે કેન્સરની દવાઓ પર વેરાનો દર બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરાયો છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું છે કે સમગ્ર દેશમાં પહેલી એપ્રિલથી શરૂ થનાર રાષ્ટ્રીય પ્રાકૃતિક ખેતી મિશનથી દેશમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધશે. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે યોજાયેલા પ્રાકૃતિક ખેતી પરિસંવાદને સંબોધતા રાજ્યપાલે કહ્યું કે આગામી સમયમાં પ્રાકૃતિક કૃષિ અભિયાનને વેગવાન બનાવવા વિશેષ પ્રયાસો હાથ ધરાશે. આ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતી કરતા વિવિધ રાજ્યોના નવ ખેડૂતોને સન્માનિત કર્યા હતા. સંસદમાં ગઈકાલે બેન્કિંગ કાયદા સુધારા ખરડો બે હજાર ચોવીસ પસાર થયો છે. રાજ્યસભાએ આ ખરડાને મંજૂરી આપી છે. જો કે લોકસભામાં આ વિધેયક પહેલા જ પસાર થઈ ગયું છે. જ્યારે લોકસભામાં ગઈકાલે ત્રિભુવન સહકારી વિશ્વવિદ્યાલય ખરડો બે હજાર પચીસ પસાર કરાયો છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે ચર્ચાનો જવાબ આપતા કહ્યું કે સરકારે દેશમાં બેન્કિંગ ક્ષેત્રને મજબૂત કરવા અનેક પરિવર્તન કર્યા છે. આગામી પહેલી એપ્રિલથી સુરત સ્ટેશન પર મોટાભાગની ટ્રેનોના સ્ટોપેજ ફરી આપવામાં આવશે. પશ્ચિમ રેલવેની સત્તાવાર યાદી મુજબ પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પર ચાલી રહેલા સુરત સ્ટેશન પુનઃ વિકાસ કાર્યનો બીજો તબક્કો પૂર્ણ થઈ ગયો છે. આ કામના લીધે જે ટ્રેનોને અસ્થાયી રૂપે વૈકલ્પિક સ્ટેશનો પર સ્થાનાંતરિત કરવામાં આવી હતી તેમાંથી મોટાભાગની ટ્રેનનું પરિચાલન પહેલી એપ્રિલથી ફરી કાર્યરત થશે. ધોરણ બાર પછી કોલેજમાં પ્રવેશ મેળવવા માટે Gujarat common admission service portal પર રજીસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા માટે જીસીએએસ પોર્ટલમાં ક્વિક રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. વિદ્યાર્થી પોતાની જાતે જ જીસીએએસની વેબસાઇટ પર જઈને નોંધણી કરાવી શકશે. પચીસ માર્ચથી ક્વિક રજીસ્ટ્રેશન શરૂ થયું છે, જેમાં વિદ્યાર્થીઓએ પોતાનું નામ, ઈમેલ આઈડી અને ફોટો અને સહી અપલોડ કરીને આઈડી બનાવી શકશે.
ગાંધીધામથી સેન્ટ્રલ વેરહાઉસિંગ કોર્પોરેશન, ભારતીય રેલવે તથા આઈ વેર સપ્લાઇંગ ચેન સર્વિસના સંયુક્ત ઉપક્રમે પ્રથમ રેલવે કન્ટેનર ટ્રેનને અધિકારીઓએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે રેલવેના અધિકારીના જણાવ્યા અનુસાર સીડબ્લ્યુસી દ્વારા સંચાલિત પ્રથમ કન્ટેનર ટ્રેન શરૂ થવાથી લોજિસ્ટિક ઉદ્યોગ ક્ષેત્રે નવા યુગનો આરંભ થશે. ગાંધીધામની મામલતદાર કચેરીમાંથી આવક જાતિના દાખલા, ડોમિસાઇલ, નોન ક્રિમિલેયર પ્રમાણપત્ર વગેરે બનાવવાની કામગીરી ચાલુ છે. તેથી વાલી અને વિદ્યાર્થીઓએ પરિણામ આવે તે પહેલા પોતાના આગળના અભ્યાસક્રમ માટે જરૂરી એવા દાખલા અને પ્રમાણપત્ર કઢાવી લેવા અનુરોધ કરાયો છે. ભુજ ખાતે આવેલ કચ્છ મ્યુઝિયમમાં પચીસથી એકત્રીસ માર્ચ દરમિયાન યોજાયેલ લાઇટ થ્રેડ પ્રદર્શનના ભાગરૂપે આગામી ત્રીસમી માર્ચ રવિવારના સવારે નવથી બાર દરમિયાન સાયનોટાઇપ ફોટોગ્રાફિક પ્રક્રિયા વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છ સંગ્રહાલય ભુજ દ્વારા આયોજિત આ વર્કશોપમાં સિદ્ધાર્થ કનેરિયાના માર્ગદર્શન હેઠળ ભાગ લો, કંઈક નવું શીખો, વિચાર કરો અને વ્યક્ત કરો આ અને પ્રયોગ કરીને પ્રિન્ટને જાતે ડેવલપ કરતા શીખવવામાં આવશે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.